આજકાલ ઇન્વેસ્ટમેન્ટના તો ઘણા ઓપ્શન છે, પરંતુ આમ છતાં લોકો પોસ્ટ ઓફિસની નાની નાની બચત યોજનાઓમાં રોકાણ કરવાનું પસંદ કરતા હોય છે. ત્યારે આવી જ એક સ્કીમ છે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ. પાંચ વર્ષના સમયગાળા માટે રોકાણ કરી મજબૂત વળતર મેળવી શકાય છે. આ યોજના હેઠળ સરકાર જમા રકમ પર સાત પોઈન્ટ સાત ટકા ચક્રવૃદ્ધિ દરનો લાભ આપે છે. મહત્વની વાત એ છે કે આ સ્કીમમાં તમને આવકવેરાના બચતનો લાભ પણ મળી શકે છે. આવકવેરાની કલમ એટી સી હેઠળ દોઢ લાખ સુધીની રોકાણ પર કરમુક્તિનો લાભ મળે છે. એનએસસી હેઠળ દેશની કોઈ પણ પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવી શકાય છે. આ સ્કીમમાં તમે બાળક માટે પણ રોકાણ કરી શકો છો. પાંચ વર્ષના સમયગાળામાં મોટું ફંડ મેળવી શકાય છે. એનએસસીના કેલ્ક્યુલેટર અનુસાર જો કોઈ વ્યક્તિ આ સ્કીમમાં દસ લાખ રૂપિયાનું રોકાણ કરે છે, તો તેને પાંચ વર્ષની મુદ્દત પછી મેચ્યોરિટી પર ચૌદ પોઈન્ટ ઓગણપચાસ લાખ રૂપિયા મળશે, જેમાં ચાર પોઈન્ટ ઓગણપચાસ લાખ રૂપિયા વ્યાજ તરીકે મળશે.